તો કેમ છો વાલાઓ, મોજમાં? જય દ્વારકાધીશ મારા બધા વાલીડાઓને. તો આજે હું અને મારો ફ્રેન્ડ જવાના છીએ સુરતમાં ગણપતિ બાપ્પાના દર્શન કરવા માટે. અને ટ્વિસ્ટની વાત એ છે કે અમે ઝોમેટોમાં કામ કરવાના છીએ, પેટ્રોલના તો કાઢવાના. જે જે જગ્યાએ ઓર્ડર પડે ત્યાં ત્યાં ગણપતિ બાપાના દર્શન કરી લેવું, કામનું કામ થઈ જાય અને ગણપતિ બાપાના દર્શન પણ થઈ જાય.
ભાઈ, મસ્ત મજાનું બેગ બેગ બાંધી લીધું છે અને ઓર્ડર તો એ કંઈ પડ્યો નહીં, પણ મેં કીધું હાલો મોટા વરાછા સાઈડ જઈએ. એટલે આ જો લજામણી સર્કલ છે ને, ત્યાં ઊભો છું ને ત્યાં જો સામે ગણપતિ બાપ્પા, પહેલા જ ગણપતિ બાપ્પા આજના. તો ભાઈ, આ પહેલો ઓર્ડર પડ્યો તો અહીંયા વોકલી પિઝાનો. હવે અહીંયા વોકલી પિઝા આવી ગયા છે અને સામે જો એક નાના ગણપતિ બાપા છે, એ પાસે જઈને તમને દેખાડું. હાલો, જોઈ લ્યો ભાઈ, નાના ગણપતિ બાપા. આજુબાજુ જો તોરણિયા છે અને વચ્ચે આપણે નાના ગણપતિ બાપા. ભાઈ, આ ઓર્ડર લઈ લીધો છે અને સાલો અડધી કલાકે મને ઓર્ડર આપ્યો. સાલા ગણપતિ બાપા જોવાના હતા, સાલો અડધી કલાકનો ટાઈમ વેસ્ટ તો અહીંયા જ થઈ ગયો. કંઈ નહીં, આ ઓર્ડર ઉત્તરાયણ સાઈડ દેવા જવાનો. હવે ત્યાં જઈને ત્યાં ગણપતિ બાપા હોય તો ગણપતિ બાપાના દર્શન કર્યું. તો હાલો નીકળીએ જલ્દી જલ્દી. ટોટલ મેં 6 ઓર્ડર કમ્પ્લીટ કર્યા અને છઠ્ઠો ઓર્ડર રેલવે સ્ટેશન સાઈડનો આવ્યો, એટલે ત્યાં જઈને પછી હું ઝોમેટોમાં ઓફલાઈન થઈ ગયો અને ત્યાંથી બેગમપુરા સાઈડ અમે ગણપતિ બાપાના દર્શન કરવા પહોંચી ગયા.
ભાઈ, હવે જે ગણપતિ બાપા તમને દેખાડું ને એ ગણપતિ બાપા તમે જોજો, તમારું મન ખુશ થઈ જાય.
નીચે વરાહ અવતાર છે અને ઉપર પૃથ્વી માતા છે અને એમની ઉપર આપણા ગણપતિ બાપા અને ઉપર જો સૌથી વધારે ઉપર શેષનાગ.
ભાઈ, આ ગણપતિ બાપા જોવો તમે, આ આપણે શ્રી કૃષ્ણ ભગવાન અને રાધા રાણીના થીમમાં બનાવ્યા છે. જો ભાઈ સાહેબ, પંચમુખી હનુમાનજીના અવતારમાં જો, મુંબઈ વડચા રાજા, ગદા, ભાઈ સાહેબ.
બેગમપુરાના ગણપતિ બાપાના તો દર્શન કરી લીધા, પછી અમે નીકળી ગયા અડાજણથી પીપલોદ તરફ, કેમ કે ત્યાં રસ્તામાં બહુ એટલે બહુ જ બધા ગણપતિ બાપા છે.
अरे, तुम्हाला सनबर्न आवडतं, पण आम्हाला आमच्या बापाचं आगमन आवडतं.
બેગમપુરાના ગણપતિ બાપાના તો દર્શન કરી લીધા, પછી અમે નીકળી ગયા અડાજણથી પીપલોદ તરફ, કેમ કે ત્યાં રસ્તામાં બહુ એટલે બહુ જ બધા ગણપતિ બાપા છે.
अरे, तुम्हाला सनबर्न आवडतं, पण आम्हाला आमच्या बापाचं आगमन आवडतं.
બેગમપુરાના ગણપતિ બાપાના તો દર્શન કરી લીધા, પછી અમે નીકળી ગયા અડાજણથી પીપલોદ તરફ, કેમ કે ત્યાં રસ્તામાં બહુ એટલે બહુ જ બધા ગણપતિ બાપા છે.
अरे, तुम्हाला सनबर्न आवडतं, पण आम्हाला आमच्या बापाचं आगमन आवडतं.
नदी उधळला, उभ्या फुलात फुलला, पूर भरून उरला तुझ्या भक्तीचा गुणाला. धडाधला, आग तुझ्या धडाधला, जसा जल्लोष वाढला.
उल्हास भरला नवा. रक्त पुष्पा परी देह रंगला, तुझ्या नाम घोषात जीव दंगला. नाद निनादला रे मोरया, नाद निनादला.
In the mix. In the mix.
शिवगौरीच्या नंदना, घरी चरणी ही वंदना. वक्रतुंडा गे लंबोदरा रे, तुझे वेड लागू दे साऱ्या जना. झाली कृपा गजानना, तोडी विघ्नाच्या बंधना. नाही जाता तुझ्या एक दंता गणा, पार करती मनोकामना. बाल पोरगा तुझा सात सागर, भावगागी बोचंदुनी काळजातला. नाद निनादला रे मोरया, नाद निनादला.
आपल्याला फक्त दोनच गोष्टी आवडतात, गणपतीची गाणी आणि आपला लाडका.
તો ભાઈ ઓલમોસ્ટ બધા ગણપતિ જોઈ લીધા છે. હવે અહીંયા શું કે ભાઈ નાસ્તો કરવા બેઠા કે ભાઈ ચાલો પહેલાં નાસ્તો કરી લઈ. મસ્ત મજાના શું છે ને કે આલુ પરોઠા, આલુ પરોઠા આવી ગયા છે અને હજી પુલાવ મંગાવ્યા છે, એ આવે છે. પછી મસ્ત મજાના પુલાવ આવે એટલે ગણપતિ બાપાના તો દર્શન થઈ ગયા. પછી ધડબડાટી બોલાવી.